વડોદરાના અકોટા મુજમહુડા રોડ પર ફરી ભૂવો પડતા વાહન ચાલકો માટે જોખમ વધ્યું છે. વડોદરા શહેરના અકોટા મુજમહુડા માર્ગ પર હાજી પાર્ક સામે ફરી એકવાર રોડ ધસી જતા મોટો ભૂવો પડ્યો છે. છેલ્લા એક વર્ષમાં આ માર્ગ પર સત્તરથી વધુ વખત ભૂવા પડવાની ઘટના સામે આવી છે, છતાં તંત્ર દ્વારા કાયમી સમાધાન લાવવામાં આવતું નથી. આજે ફરી ભૂવો પડતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે. સ્થળ પર સ્પષ્ટ જોવા મળે છે કે રોડ વચ્ચે પડેલા ભૂવા પાસે ફક્ત ઝાડની ડાળીઓ મૂકી વાહન ચાલકોને ચેતવણી આપવામાં આવી છે. બીજી તરફ તંત્ર દ્વારા બેરિકેડ લગાવી માર્ગ અવરોધિત કરવામાં આવ્યો છે, છતાં ટ્રાફિક સતત ચાલુ છે. સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. તેઓનું કહેવું છે કે વારંવાર ભૂવો પડતા અકસ્માતની શક્યતા વધી રહી છે. માત્ર ઝાડની ડાળીઓ અને બેરિકેડ લગાવીને તંત્ર જવાબદારીમાંથી બચી શકતું નથી. કાયમી સમાધાન જરૂરી છે એમ સ્થાનિકોએ જણાવ્યું હતું. વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહે જણાવ્યું કે દર વર્ષે એક જ વિસ્તારમાં વારંવાર આવી ઘટના બને છે, છતાં તંત્ર દ્વારા માત્ર તાત્કાલિક રિપેરિંગ કરી મૂળ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવતું નથી. તાત્કાલિક કામગીરી કરીને લોકોના જીવ બચાવવાના પગલાં ભરવા જોઈએ.